નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે નવી સ્વઅધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની તે આવી ચૂકી છે અને આ નવી સ્વઅધ્યયન પોથીના ભાગ ત્રણની અંદર જે સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ત્રણ આપેલો છે, પ્રાચીન નગરો અને ગ્રંથો, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ છની જે સ્વઅધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના દરેક પાઠના અને દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે આ જે પીડીએફ છે વોટ્સઅપ પર મેળવવા માટે તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો જે છે સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે dhoran છ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર ત્રણ પ્રાચીન નગરો અને ગ્રંથોનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલો સવાલ, ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતામાં નીચેનામાંથી કઈ સાચી નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, કચ્છ જિલ્લામાં ભુજ કચ્છ જિલ્લામાં ભુજ તાલુકામાં આવેલ છે. બીજું, મોહેન્જો દડો હાલ ક્યાં આવેલું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પાકિસ્તાન. ત્રીજું, મોહેન્જો દડો માટે નીચેનામાંથી કયા વિધાનો સુસંગત છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, ઉપરોક્ત તમામ સાચા છે. એટલે કે જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે, જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની વ્યવસ્થાના પુરાવા મળી આવ્યા હતા, મોહેન્જો દડો નગર ત્રણ વિભાગમાં વહેંચાયેલું હતું અને વપરાશના પાણીના નિકાલ માટે પદ્ધતિસરની વ્યવસ્થા હતી. ચોથો સવાલ, ભારતની પ્રાચીન સભ્યતાનો વસવાટ અને વિકાસ કયા પ્રદેશમાં થયેલો જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, નદી કિનારે. ત્યાર પછી પાંચમું, હડપ્પીય સભ્યતામાં અગ્નિપૂજાના અવશેષો કયા બે સ્થળોએથી પ્રાપ્ત થયા છે? તો જવાબ આવશે વિકલ્પ સી, લોથલ અને કાલીબંગાન. ત્યાર પછી છઠ્ઠો સવાલ, અગ્નિપૂજાના અવશેષો કયા બે સ્થળેથી મળી આવ્યા છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ ડી, લોથલ અને કાલીબંગન. મિત્રો, ધોરણ ત્રણથી દસની નવી સ્વઅધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસ આવી ચૂકી છે અને આ નવી સ્વઅધ્યયન પોથીઓના દરેકે દરેક પાઠના અને દરેક વિષયના સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આ ઉપરાંત આપણી એપ્લિકેશન પણ છે જેનું નામ છે Ocean Coaching Classes. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને એપ્લિકેશન સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેકે દરેક પીડીએફનો અવશ્ય અભ્યાસ કરી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો.
એમાં પહેલો સવાલ, ધોળાવીરા કચ્છ જિલ્લાના ખાલી જગ્યા વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે. તો જવાબ આવશે ખદીર બેટ. બીજું, લોથલ અને રંગપુર ખાલી જગ્યા જિલ્લામાં આવેલ હડપ્પીય સભ્યતાના સ્થળો છે. તો જવાબ આવશે રાજકોટ. ત્રીજું, સૌરાષ્ટ્રમાં હડપ્પા સભ્યતાના સ્થળોની સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે ત્રણ. ચોથું, ઋગ્વેદમાં ખાલી જગ્યા પ્રજાના સામાજિક જીવન વિશે માહિતી મળે છે. તો જવાબ આવશે આર્યો. પાંચમું, સિંધુ ખીણની સભ્યતામાં લોકો માટી સિવાય ખાલી જગ્યા અને ખાલી જગ્યા ધાતુના વાસણો વાપરતા હતા. તો જવાબ આવશે તાંબાના અને કાંસાના. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, સિંધુ ખીણની સભ્યતા ફક્ત ભારતમાં જ આવેલી હતી. તો જવાબ આવશે ખોટું. બીજું, ભારતના પાડોશી દેશ ભૂતાનમાં હડપ્પા સભ્યતાના અવશેષો આવેલા છે. તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ઋગ્વેદમાં ઋચાઓ એ સ્ત્રીઓએ પણ લખેલી છે. તો જવાબ આવશે સાચું. ચોથું, સિંધુ સભ્યતાના લોકો માંસાહાર પણ કરતા હતા. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી પાંચમું, હડપ્પીયન સભ્યતાના સમયમાં અનાજના સંગ્રહ માટે ભંડારો બનાવવામાં આવતા હતા. તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છઠ્ઠું, સિંધુ સભ્યતામાં પાણીના નિકાલ માટે ગટર જોવા મળતી નહોતી. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે સાતમો સવાલ, સિંધુ સભ્યતામાં મકાન બાંધકામમાં પથ્થરનો ઉપયોગ વધારે જોવા મળે છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, મને ઓળખો. એમાં પહેલું, મારું એક કાર્ય ગવેષણા પણ હતું. તો જવાબ આવશે રાજા. બીજું, મારા દસ મંડળોમાં એક હજાર અઠ્યાવીસ પ્રાર્થનાઓ છે જેને સૂક્ત કહે છે. તો જવાબ આવશે ઋગ્વેદ. ત્રીજું, હું ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે આવેલું હડપ્પીય સભ્યતાનું નગર છું. તો જવાબ આવશે ભાગા તળાવ. ચોથું, વખાર અને મણકા બનાવવાની ફેક્ટરી મારે ત્યાં મળી આવેલી હતી. તો અહીંયા જવાબ આવશે લોથલ. પાંચમો સવાલ, મારે ત્યાંથી ખેતર ખેડેલા અવશેષો મળી આવ્યા છે. તો જવાબ આવશે કાલીબંગન નગર. અને છઠ્ઠો સવાલ, હું જાહેર સ્નાનાગાર ધરા સ્નાનાગાર ધરાવતું હડપ્પા સંસ્કૃતિનું પ્રાચીન શહેર છું. તો જવાબ આવશે મોહેન્જોદડો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, જોડકા જોડો. એમાં પેલું છે રંગપુર, તો એને આપણે જોડીશું વિકલ્પ બી અમદાવાદ સાથે, કારણ કે તે અમદાવાદમાં આવેલું છે. ત્યાર પછી છે બીજું દેશળપર, તો એને આપણે જોડીશું વિકલ્પ એફ કચ્છ સાથે, તે કચ્છમાં આવેલું છે. ત્રીજું છે રોજડી, એને આપણે જોડીશું વિકલ્પ ડી રાજકોટ સાથે, કારણ કે તે રાજકોટમાં છે. આમરા, એને જોડીશું વિકલ્પ ઈ જામનગર સાથે. અને ભાગા તળાવ કે જે પ્રાચીન સમયમાં ભરૂચના નામે સોરી ભાગા તળાવ જે પ્રાચીન સમયમાં હતું તે આજે ભરૂચના નામે ઓળખાય છે, જેને આપણે આપીશું વિકલ્પ એ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે એના વિધાન ફરીથી લખો. હડપ્પીય સભ્યતાને આપણે રાવી ખીણ કે સિંધુ ખીણ સભ્યતા તરીકે ઓળખીએ છીએ. તો જવાબ આવશે સિંધુ ખીણ, એટલે રાવી ખીણ ઉપર આપણે છેકો મારીએ. ત્યાર પછી બીજું, હડપ્પા હડપ્પા સભ્યતાના રસ્તાઓ એકબીજાને સમાંતર કે કાટખૂણે કાપતા હતા. તો કાટખૂણે કાપતા હતા એટલે સમાંતર ઉપર છેકો.
રાવી નદીના કિનારે એકવીસ કે બાર જેટલા અન્ન ભંડારો મળી આવેલા હતા. તો બાર જેટલા એટલે એકવીસ ઉપર છેકો. ચોથું, હડપ્પા સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કાલીબંગન કે મહેરગઢ હતું? તો કાલીબંગન હતું એટલે મહેરગઢ ઉપર આપણે છેકો મારી દઈએ. પાંચમું, સવારની દેવી અદિતિ કે ઉષા તરીકે ઓળખાય છે? તો ઉષા તરીકે ઓળખાય છે એટલે અદિતિ ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં પહેલું છે સભ્યતા. માનવી પોતાની બુદ્ધિશક્તિ, આવડત અને કલા કૌશલ્યથી જીવનની એક વિશિષ્ટ અવસ્થાનું સર્જન કરે તે સભ્યતા. બીજું છે સંસ્કૃતિ. સંસ્કૃતિ મનુષ્યની રહેણી કહેણીની સાથે સંકળાયેલી છે, અર્થાત તે જીવન જીવવાની એક રીત છે. ત્યાર પછી ત્રીજું છે સિંધુ ખીણ. તો હડપ્પીય સભ્યતાને આપણે સિંધુ ખીણ સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ. ઈસવીસન ઓગણીસો એકવીસમાં હડપ્પામાંથી સિંધુ ખીણની સભ્યતાના સર્વપ્રથમ અવશેષો મળી આવ્યા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. પહેલું, વિશ્વમાં પ્રાચીન સભ્યતા કયા કયા દેશોમાં જોવા મળે છે? તો વિશ્વમાં પ્રાચીન સભ્યતાઓના દર્શન ઇજિપ્ત, મેસોપોટેમિયા, ભારત, ચીન, રોમ વગેરેમાં થાય છે. બીજું, ભારતના કયા પાડોશી દેશોમાં પ્રાચીન હડપ્પા સભ્યતા જોવા મળે છે? તો ઉત્તર, ભારતના પડોશી દેશ પાકિસ્તાનમાં પ્રાચીન હડપ્પા સભ્યતા જોવા મળે છે. ત્યાર પછી ત્રીજો સવાલ, ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતાઓ કઈ છે? તો ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ છે. ચોથું, ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં હડપ્પા સભ્યતાના નગરો જોવા મળે છે? તો ગુજરાતના અમદાવાદ, રાજકોટ, કચ્છ, જામનગર, ભરૂચ વગેરે જિલ્લામાં હડપ્પા સભ્યતાના નગર જોવા મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, નીચેના પ્રશ્નોના જવાબ ત્રણ કે ચાર વાક્યમાં લખો. એમાં પહેલું, ઋગ્વેદમાં કયા કયા દેવી દેવતાઓ અને પ્રાણીઓનો ઉલ્લેખ જોવા મળે છે? તો ઋગ્વેદમાં ઇન્દ્ર, વરુણ, અગ્નિ, સૂર્ય વગેરે દેવી દેવતાઓ અને પ્રાણીઓમાં ગાય, ઘોડો અને બળદનો ઉલ્લેખ જોવા મળે છે. ત્યાર પછી બીજો સવાલ, ઋગ્વેદકાલીન સમયમાં સ્ત્રીઓના દરજ્જા વિશે જણાવો. તો સ્ત્રીઓનું સમાજમાં ઉચ્ચ સ્થાન તથા સ્ત્રી સ્વતંત્રતા હતું. સ્ત્રીઓને સૌ ધર્મચારિણી સૌ સોરી અહીંયા સ્ત્રીઓને સૌ ધર્મચારિણી લખ્યું છે પણ અહીંયા ભૂલ છે, તો ખાસ ધ્યાન રાખજો મિત્રો. સ્ત્રીઓને સહધર્મચારિણી ગણવામાં આવતી અને યજ્ઞમાં તેમની હાજરી આવશ્યક ગણાતી. તે પણ અભ્યાસ કરી શકતી. તેમાં અપાલા, લોપામુદ્રા, ઘોષા જેવી વિદુષી સ્ત્રીઓએ ઋગ્વેદની ઋચાઓ પણ રચેલી હતી. કન્યા પુખ્ત ઉંમરની થાય ત્યારે જ લગ્ન થતા હતા. ત્યાર પછી છે ત્રીજું, હડપ્પા સભ્યતા વખતે સ્ત્રી અને પુરુષો કેવા કેવા આભૂષણો પહેરતા હતા? તો હડપ્પા સભ્યતા વખતે સ્ત્રી અને પુરુષો કંઠહાર એટલે કે ગળાનો હાર, હાથમાં વીંટી, કાંડામાં કડા પહેરતા. સ્ત્રીઓ બંગડી, કાનમાં કુંડળ, કંદોરો, ઝાંઝર વગેરે આભૂષણો પહેરતી હતી. ત્યાર પછી છે ચોથો સવાલ, હડપ્પા સભ્યતાની નગર રચના કેવી હતી? તો જોઈએ ઉત્તર, આયોજનબદ્ધ નગર રચના હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા હતી. હડપ્પા સભ્યતાની નગરોની રચના એક સમાન થયેલી હતી. તમામ સ્થળોએ પશ્ચિમ તરફ કિલ્લો અને પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહત હતી. બંનેને જુદો પાડતો રાજમાર્ગ વચ્ચે આવેલો હતો. પાંચમો સવાલ, ધોળાવીરાની નગર રચના અન્ય નગરો કરતાં કઈ રીતે અલગ પડતી? તો ઉત્તર, વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમને કારણે ધોળાવીરાની નગર રચના અન્ય નગરો કરતાં અલગ હતી.
મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન હોય, કોઈ પણ પાઠની સમજૂતી હોય કે સ્વાધ્યાયના સોલ્યુશન હોય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ, આઈએમપી પેપર કે કોઈ પણ પ્રકારની પીડીએફો જે છે તે અહીંયાથી તમને મળી જશે. અને વોટ્સઅપ પર પણ હવે તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી તમે અહીંયાથી પણ આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર દસ, ટૂંક નોંધ લખો. એમાં પેલું છે હડપ્પા સભ્યતાનું આર્થિક જીવન. તો હડપ્પીય સભ્યતાના લોકોનું આર્થિક જીવન મોટાભાગે ખેતી અને પશુપાલન ઉપર આધારિત હતું. લોકો ખેતી, પશુપાલન અને હુન્નર ઉદ્યોગ જેવા વ્યવસાયો સાથે જોડાયેલા હતા. ઘઉં, જવ, બાજરી, તલ, સરસવ જેવા પાકોની ખેતી કરવામાં આવતી. આ સમયે હડપ્પાનું સુતરાઉ કાપડ ખૂબ જ મશહૂર હતું. તેની મેસોપોટેમિયા અને ઇજિપ્ત સુધી નિકાસ થતી હતી. આથી એમ કહી શકાય કે આ સમયે આંતરરાષ્ટ્રીય વેપાર થતો હશે. ખરેખર હડપ્પા એ સભ્યતાનું આર્થિક જીવન હડપ્પા સભ્યતાનું આર્થિક જીવન ખેતી, વેપાર, પશુપાલન, માટીકામ, ધાતુકામ, શિલ્પકલા જેવા વ્યવસાયો ઉપર નિર્ભર હતું. ત્યાર પછી છે બીજો સવાલ, હડપ્પા સભ્યતાનું સમાજ જીવન. તો હડપ્પીય લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન હતો. તેઓ ઘઉં, જવ, બાજરી, ખજૂર, દૂધ તથા માછલીનો ખોરાકમાં ઉપયોગ કરતા. તેમના પોશાકમાં ધોતી જેવું કપડું અને ઉપવસ્ત્ર હોય, જે તેઓ સુતરાઉ કે ઊની કાપડમાંથી બનાવતા. પુરુષ અને સ્ત્રીઓ બંને આભૂષણો પહેરતા, જેમ કે હાર, વીંટી, કડા, કુંડળ, ઝાંઝર વગેરે. તેઓ માટી, તાંબા, કાંસા જેવા ધાતુમાંથી વાસણો બનાવતા. બાળકો માટે ઘૂઘરા, પંખીની સિસોટી, વાનરના રમકડા વગેરે સર્જનાત્મક રમકડા પણ બનાવતા. ત્રીજું, ઋગ્વેદકાલીન સમાજ જીવન. તો ઋગ્વેદમાંથી મળેલી માહિતી મુજબ એ સમયે સમાજનું એકમ કુટુંબ હતું. સમાજ પિતૃપ્રધાન અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી. સમાજમાં જ્ઞાતિ કે વર્ણના ભેદભાવ ન હતા. સમાજમાં સૌ સમાન હતા. ઊંચ નીચના ભેદભાવ ન હતા. સમાજમાં સ્ત્રીઓનું સ્થાન બહુ જ ઊંચું હતું. સ્ત્રીઓને સહધર્મચારિણી ગણવામાં આવતી હતી. યજ્ઞમાં તેમની હાજરી જરૂર જરૂરી મનાતી. સ્ત્રીઓ અભ્યાસ કરી શકતી. એ સમયની લોપામુદ્રા, અપાલા અને ઘોષા જેવી વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓ પણ રચી હતી. આ સમયે કન્યા પુખ્ત ઉંમરની થાય ત્યારે જ તેમના લગ્ન કરવામાં આવતા હતા. મિત્રો, અહીંયા આપણે આજે સામાજિક વિજ્ઞાન વિષય જે છે તેનો પાઠ નંબર ત્રણ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે પાઠ નંબર ચારના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.